હેલો મિત્રો, તો હું ગુજરાતનો ગુજરાતી આજ ફરીથી એક ધમાકેદાર વીડિયો લઈને આવી ગયા છીએ. તો આજે અમે પતંગ તો બધા બનાવતા જ હોય, આજ અમે બનાવવાના છીએ ભુતીયા પતંગ. ભુતીયા પતંગ તમે ઇન્સ્ટાગ્રામમાં રીલું જોયા જ હશે, જોવો તમે આ પેલા ક્લિપ જોઈ લ્યો. તો મિત્રો તમે એ ક્લિપ જોઈ લીધી, હવે અમે એવી ટ્રાય કરવાના છીએ, જો અમારા કીધે સક્સેસ જાય છે કે નથી જતી. હાલો વીડિયો કરીએ હવે ચાલુ.
જો આપણે આ ગિફ્ટના કાગળિયા લઈ લીધા છે અને હવે આ રીતે ભેગા રાખી આમ ભેગા કરીને ટેપ મારી દઈએ એટલે મોટો કાગળિયો થઈ જાય છે. જો
હાલો
જો આ રીતે
આ આવી ગઈ છે ટેપ. તો કરશું અમે એનું જોઈન્ટ.
એક બાજુ ટેપ મારી દીધી અને બીજી બાજુ હતર મારી દેવી છે ટેપ.
કાતર કાતર
બે બાજુ ટેપ લાગી ગઈ અને હવે આપણે કરવાની છે ડ્રોઈંગ નું કામ. તો આપણા ગ્રુપમાંથી ડ્રોઈંગ કોને આવડે છે?
મને
અને
પ્રદીપ ને?
હા
તો હાલો પ્રદીપ કરી નાખશે ડ્રોઈંગ.
કામ ડ્રોઈંગ નું જ કરે છે એટલે.
એ અમારે શું કહેવાય આર્ટિસ્ટ છે, આર્ટિસ્ટ, ડ્રોઈંગ આર્ટિસ્ટ.
જો
તો મિત્રો ફાઇનલી આપણે પેન્ટિંગ કામ થઈ ગયું પૂરું અને હવે જો કટિંગ કરી નાખ્યું. આપણા હાથમાં એક બ્લેડ છે અને એક કાતર છે, બે જણા કટિંગ કરવા માંડ્યું છે ડ્રોઈંગ પ્રમાણે.
હેલો મિત્રો, તો અમે થોડાક ટેપ મારી દઈ, થોડીક હરી મારી દઈ એટલે હને કાંક આમ દેખાય લીગલી, નકર તો થઈ જશે પૂંછડા જેવું, એટલે કઈ હાલે નહીં.
મારી ઉભર ગયો બકનો
એટલે થોડુંક ટેપ મારીને હરીના સપોર્ટ મારી દે એટલે રીતસરનું માણા કે ભૂત જેવું લાગે.
સિક્સ પેક્સ દેખાય,
આખું ઉખાડવું હે.
સિક્સ પેક દેખાય, નકર સિક્સ પેક દેખાશે નહીં, પૂંછડું થઈ જશે.
આખું નથી ઉખાડવું હાલ છે ને
હાડ પિંજર દેખાય, હાડ પિંજર લગાડી દે અહીંયા સપોર્ટમાં.
એટલે આ તો મિત્રો આપણું ભૂતડું થઈ ગયું તૈયાર ફાઇનલી. હવે ખાલી આપણે આ રહ્યું ને એ ખાલી પતંગમાં ચોંટાડવાનું જ છે. તો હાલો પતંગ લેતા આવો આપડી ફટાફટ. એટલે
એ એ આનું ડોકું ક્યાં જાય? ડોકું બનાવવાનું બાકી છે.
ડોકું બની ગયું પણ ખાલી ચોંટાડવાનું છે.
હે
આ રો આ ડોકું
જો આ મોઢું
હા, હવે રેડી. લે
અરે
હે,
આ મોટો ડોકું
એના ડોળા માર પાસે હે, ડોળા માર
હવે આ નથી, આ હે ખાલી. જો આવી રીતે આમ ચોટી જાય પતંગમાં એટલે થઈ જશે રેડી. ફટાફટ વિડીયોમાં કન્ટિન્યુ અમારે બનાવી રહ્યો, અમે તમને બતાવવાના એક ટુ ઝેડ વસ્તુ બતાવવાના કેવી રીતે બનાવી એમ.
હળી બદલાવી પડે.
હળી બદલાવી પડે.
બીજે પતંગ મારવી છે.
હમ.
ઓલું બધું ઉખાડવું.
તો કેટલું બદલાવવું પડે? હળાઈ બદલાઈ નાખો ખાલી.
કાંઈ નો બદલે.
આ
ખળે લેતો હોય ઓલા પતંગ ને જા મોટા આવી નહીં.
તો આમ મૂકી દીધી છોકરા હાટુ.
અમારે એક પતંગ બનાવતા બનાવતા કાનો બાંધવામાં એક પતંગની તો હરી એમને ભાંગી ગઈ.
આમ કર્યું કોણ?
હવે એ પતંગનું કાઢી નાખી છે પાછી અને નવી પતંગ પાછી અપડેટ કરવાની મહેનત અમારી બહુ વધી ગઈ છે આમાં. હવાર ઉના આમાં મથી હી, તમે જોઈ શકો છો. હવે હાંજ પડવા આવી ગઈ, દી એટલે આવી ગયો.
શું કરે?
દોરો તોડતો
હજી કામકાજ પતંગનું અમારે પૂરું થયું જ નથી.
આમ ફેરે આમ વાળ
જોઈ શકો છો આ એક પતંગનું તો અમે કરી નાખ્યું the end એમાં,
મારતી ત્યાં આપણે સેવા
એટલે એ પતંગ સીધી અમે કાપી નાખી.
તો મિત્રો આ
ટોલ મને
બસ હવે ખાલી તું આનો બાંધી દે.
પતંગમાં બહુ મહેનત લાગી ગઈ છે. એકવાર જો આ બધું વારી ઘણી તૂટા તૂટ થતું હતું, એકવાર પતંગ તૂટી ગઈ, એકવાર આ બધું તૂટી ગયું. નકરા આમાં હાંધા ટેપના માર્યા હે ને વજન વધી ગયો ને ખબર નથી ઉડશે કે નહીં ઉડે. પણ તોય અમે ટ્રાય તો કરી, આટલી મહેનત કરી છે તો હવે આટલા આટલું થોડા પાછા પડશે.
ઘટશે તો
વિડીયો અપલોડ થાય એટલે સમજાવ ને અમારી પતંગ સક્સેસફુલ જ હોય.
તો જો જો અત્યારે આ ટકો કાનો બાંધવા માંડ્યો છે બખા પાડીને. સનલો
બકાઈ હારા પાડ્યા.
હું પગ ઝાલીને બેઠો હોઉં એમ.
પગ ઝાલી સનલો બેઠો છે. તો મિત્રો ફાઇનલી આપણી પતંગ થઈ ગઈ છે ભૂતરા વાળે તૈયાર. બહુ ટ્રેન્ડિંગમાં ઇન્સ્ટાગ્રામમાં બહુ વિડીયો હતો, બહુ વિડીયો હતો. અમને એમ થયું અમે બનાવી, થોડીક વાર લાગી બનાવતા પણ સક્સેસફુલ બની ગઈ છે અમારી આખી પતંગ.
ના, એ ઝબકાવા માંડે છે.
આ કાનો બાંધી દીધો છે અને આ ભૂતળું છે. આ મારી કરતાંય મોટી થઈ ગઈ,
વાહ ભાઈ વાહ.
એટલે કે મારી કરતાંય મોટી થઈ ગઈ છે.
જોવી હવે સક્સેસ જાય છે કે નહીં વિડીયોમાં તમે જોઈજો.
તો મિત્રો ફાઇનલી જો આપણું ભૂતળું થઈ ગયું તૈયાર, વાંકણે ઉડવા માટે તૈયાર છે. અને હું જો પેલી ટ્રાય આપણે શુભ મુહૂર્ત થી કરવી છે. જો મહેશભાઈ માં જાય છે, જોઈએ હવે કેમ થાય છે. હાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ઉજો. એ આ વજન થઈ ગયો. એ લ્યો.
એ લ્યો.
One two three start. એ આ ઉઠતી નથી.
હવે મસી કાનો.
સક્સેસફુલ.
આસકા આસકા ખાલી ફોટો.
તો મિત્રો, આપણું ભૂતળું ફાઇનલી અત્યારે ઉડવા માંડ્યું છે. જો
તો મિત્રો, આપણે ફાઇનલી પતંગ નું જે ભૂતળું હતું એ સગવા માંડ્યું. તમે જોઈ શકો છો લાઈવ રિએક્શન જોઈ લો મહેશભાઈ, પતંગ સગવા માંડ્યું.
જોઈ લો હવે પતંગ. વાહ, પતંગ ઉડે હે. એ ઓલું ફાટી ગયું. એ આપણી પતંગ સગવા માંડી મિત્રો ફાઇનલી. જો આમ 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 જો દેખાય, દેખાણી ને ભૂતળું જો આ ખેઈ લીધી. પેલા દેખાડો તમે. મેં કાનો ફરીથી બાંધીને ટ્રાય મારવી છે, જોઈએ હવે કેમ થાય છે. એમાં એવું હે, થોડોક પવન નથી આજ. અત્યાર લગી હતો, પણ જયારે પતંગ ચગાવવાની થયું ને ત્યારે પડી ગયો. તો મિત્રો, ફાઇનલી અમે લોકેશન ફેરવી નાખ્યું. અમે ઘરના ધાબા ઉપર હતા, ના કઈ પવન એવો આવતો નતો. તો ફાઇનલી અમે અમારા લોકેશન માથે આવી ગયા. એવી જોઈએ હવે સગે કે નહીં. અમારી આમ તો એક જગ્યાએ માનવી તો લકી જગ્યા કહેવાય, ગમે એક્સપેરિમેન્ટ કરવી સક્સેસ જાય છે.
અહીંયા વય જ જાય સક્સેસ, આપણી જગ્યા જ એવી છે.
હાલો જવા દો. One two three start. પેલી વાત તૂટી ગયું, એ છૂટી ગયું, તૂટી ગયું.
ઉડી ઉડી ઉડી.
ઘડીક રહી લે, વ્યૂ લઈ લે. હાલ.
ઉડી રે પતંગ જો આપણે ભૂતળા વાળી મિત્રો, જો ઉડે હે.
મિત્રો, ત્યાં પવનનો જ પ્રોબ્લેમ હતો. અહીંયા તો થોડોક પવન આવે તો થકી ગઈ.
જો મિત્રો, ઓરિજિનલ ભૂતળાની પતંગ.
તો મિત્રો, આપણી પતંગ થઈ ગઈ સક્સેસ.
સક્સેસ સક્સેસ.
આપણી પતંગ થઈ ગઈ સક્સેસ. જોવો જો સગે ભૂતળા વાળી પતંગ.
જો આ ભૂતળાની પતંગ
તો કઈ ને ભૂતળું, તમે ભૂતળું નથી, ઓલું ભૂતળું હે.
એ જો ઢીલો ઢીલ જાય.
જાય જાય.
ઉડે ઉડે ઉડે.
મિત્રો, આપણે ભૂતળાવાળી પતંગ થઈ ગઈ સક્સેસ.
કેમ બાકી સગાવી આપણે ને સગે જ આના.
સક્સેસ થઈ ગઈ ભૂતળાવાળી પતંગ
તો મિત્રો, ફાઇનલી આપણી પતંગ થઈ ગઈ છે સક્સેસ. અને જો બહુ વાર લાગી આમાં, પછી અમારે તૂટી જતી હતી વારી ઘણી, આંધા એટલા માર્યા અને વજન વધી ગયો હતો ને ઘરે ઉડાડતા હતા ને તો અમારે
સક્સેસફુલ.
પછી તો પવન નતો આવતો.
પ્રોબ્લેમ પવનનો પ્રોબ્લેમ આવતો.
આ સક્સેસ છે,
પછી અમે જગ્યા ફેરવી નાખીને અમારી મેન સ્થળ હતું ના વી આવ્યા ને તો
અહીંયા જો આપણી
હવે જોઈ જાઓ, સક્સેસફુલ.
કાયદેસર
સક્સેસ.
તમે એકવાર પતંગ જોઈ જાઓ,
કાયદેસર સક્સેસફુલ થઈ ગઈ છે.
સગે હે. જો આમ જો,
એટલે કહું, અને જો તમને આવા વીડિયો અમારા જોવા ગમતા હોય, મજા આવતી હોય તો ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એક ફેરિયો,
એકવાર પતંગનો વ્યૂ દેખાડી દો તમે.
આમ જો સ્થિર હે, આમ જો.
એક ફેરિયો.